મિત્રો, ફરી આપનું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અમરેલી શાક માર્કેટના 29/9/25ના ભાવ આપણે જાણીએ. આજે અમરેલી માર્કેટમાં ચોળીના ભાવ 200 રૂપિયા નીચો ભાવ અને 600 રૂપિયા ઊંચો ભાવ રહ્યો હતો. દૂધીના 200 રૂપિયા નીચો અને 500 ઊંચો ભાવ જોવા મળ્યો હતો. ફુલાવર 200 રૂપિયા અને ઊંચો ભાવ 300. ગુવાર સિંગ 400 રૂપિયા નીચો ભાવ અને ઊંચો ભાવ 800 રૂપિયા. કોબીજ 150 નીચો અને 200 ઊંચો ભાવ હતો. રીંગણ 200 રૂપિયા નીચો અને 300 ઊંચો. ભીંડા 200થી 400 રૂપિયા. ડુંગળી 100 રૂપિયાથી 200 રૂપિયા. ટામેટાં 300થી 500. મરચાં 200થી 900 અને લીંબુ 300થી 500. બટાકા 200થી 320 રૂપિયા જેવો ભાવ જોવા મળ્યો હતો. રોજે આવી શાકભાજી માર્કેટ યાર્ડની માહિતી મેળવવા માટે તથા અન્ય માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે મિત્રો, ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવી ભાવની માહિતી મળતી રહે.